દિવાળીના તહેવારમાં કાયદો વ્યવસ્થા જળવાય એ માટે પોલીસ અલર્ટ મોડ પર છે. પાટણમાં એ ડિવિઝન પોલીસે રાત્રે પેટ્રોલિંગ કર્યું. જ્વેલર્સ શોપમાં સીસીટીવી કેમેરા લગાવવા વેપારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે. નંબર પ્લેટ અને કાળા કાચવાળા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. ત્રણ દરવાજા, મદ્રસા, હિંગળા ચાચર, જુનાગઢ વિસ્તારોમાં પણ તપાસનો ધમધમાટ છે તે પણ શરૂ કરવામાં આવ્યો છે.
દિવાળીના તહેવારો આવી રહ્યા છે, એને ધ્યાનમાં લઈને જે બજારમાં ભીડભાડ વધી રહી છે, લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે, તો એવા સંજોગોમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કંટ્રોલમાં રહે એના માટે આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. નાના લારીવાળા તેમજ દુકાનવાળાને સમજ કરવામાં આવેલી હતી કે પોતાના જે વ્હીકલ છે એને પોલીસની સૂચના પ્રમાણે રાખે કે જેથી જે ખરીદી કરવામાં મોટો વર્ગ આવી રહ્યો છે એને અડચણરૂપ ના બને. આ ઉપરાંત અત્યારે જે વેપારીની દુકાનો તેમજ ખાસ કરીને જે સોના ચાંદીના વેપારીઓ છે તેની દુકાન ઉપર ઘણી ઘણો રસ જોવા મળી રહ્યો છે, તો આ વેપારીઓને પણ સૂચના કરવામાં આવેલી હતી કે પોતાની સેફટી માટે અને લો એન્ડ ઓર્ડર જળવાય તે માટે પ્રોપર પોતાના સીસીટીવી અરેન્જ રાખે, જેથી કરીને આ આગામી તહેવારોમાં કોઈ મોટા એવા બનાવો ના બને અને આપણે સુખ શાંતિથી આપણા તહેવારો ઉજવી શકીએ.
Welcome back. વિરામ.